નવરાત્રિના તહેવાર પહેલા પ્રિ-નવરાત્રિ ગરબાનું આયોજન સુરતમાં વિવિધ જગ્યાએ કરવામાં આવતું હોય છે, ત્યારે શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા ચિલ્ડ્રન પાર્ક હોલમાં શહેરના અષ્ટવિનાયક ગ્રુપ દ્વારા ધમાકેદાર ગરબા નાઇટ યોજવામાં આવી હતી, જેમાં solo round, chilled round, group round, semi traditional દરેક પ્રકારની વિવિધ કેટેગરીની સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં શહેરભરમાંથી ખેલૈયાઓ ઉત્સાહભેર જોડાયા હતા. નવરાત્રિ પહેલા જ લોકોને ગરબા રમવા માટેનો અને ખેલૈયાઓ કેટલા આતુર છે તેની ઝલક આ પ્રિ નવરાત્રિ ગરબામાં જોવા મળી હતી. બાળકો લાઇટિંગવાળી ચણિયાચોળી પણ પહેરી આવ્યા હતા, જે આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું હતું. સારા ગરબા લેનારાઓને પ્રોત્સાહિત ઇનામ સ્વરૂપે ટ્રોફી એનાયત કરાઈ હતી. સતત બીજા વર્ષે આ પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું અને દર વર્ષે નવરાત્રિ પહેલા આયોજન કરવામાં આવે છે. રાત્રિ બિફોર નવરાત્રિમાં સમાજ સેવક એવા અશોક આત્મારામ પોટે, સુનિલભાઈ પવાર, નિલેશભાઈ કાલગુડે, સાગરભાઈ શાલવી, દીપભાઈ રાંદેરી, આશીષભાઈ ટેલગુરે, આદિ મૈસુરિયા, ચિરાગ સાલવી સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિનય રણપીસે, દેવાંશીબેન રણપીસે તથા તેમની ટીમે સારી જહેમત ઉઠાવી હતી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવ એ ગમતું નથી. એ રમી લ્યો.
છરડાના ખેલ રે ઘેર જાવ ગમતું નથી.
મારું નામ અશોક આત્મારામ પોટે છે. સૌ પ્રથમ તો હું વિઘ્નહર્તા ગણપતિ દાદાને વંદન કરું છું. એવો જ આજે આ શુભ શરૂઆત થઈ ગઈ છે. અંબે માતાના ચરણમાં નતમસ્તક મૂકીને વંદન કરું છું. અને આ અષ્ટવિનાયક ગરબા ગ્રુપ ખરેખર બહુ સુંદર એવું આયોજન કર્યું છે કર્યું છે. આ એમના સંસ્થાપક છે વિનય રણપીસે ઉર્ફે ટૈબુ. એવા જ ખરેખર એટલા પ્રેમલ છે અમારા ટૈબુભાઈ. એને માતાજીએ એવી પ્રેરણા આપી કે ખરેખર આટલો સુંદર ગરબાનું આયોજન કર્યો છે. તે બદલ હું નાયક મરાઠા સમાજ સેવા સંઘ પરિવાર વતીથી એમનું હૃદયપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને આ સંસ્થામાં ઓછામાં ઓછા છસોથી સાતસો સ્ટુડન્ટ છે અને ખરેખર એમને સુંદર આયોજન કર્યું છે. આ આયોજનમાં સુંદરતાથી બધાએ પ્રતિસાદ આપીને સુંદર એવો ભાગ લીધો છે અને આપની હવે કૃતિ બતાવવાના છે પાંચસોથી છસો આપણા વડીલોથી નાના બાળકો સુધી. અને ખરેખર આ ગરબાની એવી શુભેચ્છા લેશે અને આ ગરબા ખેલૈયા માટે હું હાર્દિક હાર્દિક હૃદયપૂર્વક એમને શુભેચ્છા આપું છું. અને આ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહ્યા, માન આપ્યો, માન આપીને અહીંયા ઉપસ્થિત રહ્યા. અષ્ટવિનાયક ગ્રુપને ખરેખર તમે માન આપ્યો, અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ સૌપ્રથમ તો હું ચેનલવાળા ચેનલવાળાને વંદન કરીશ કે પહેલે તો એમને પ્રાધાન્ય આપવું પડે કે એમનું જ પહેલે ભાગ આવે. આ આ ગ્રુપના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા મીડિયાના આપના EYE WITNESS ચેનલના મિત્રો, તે બદલ તેમનું હું હાર્દિક સ્વાગત કરીશ. તેવા જ આપના ડીજેવાલા ભાઈ, એમનું બી હાર્દિક સ્વાગત કરીશ. ફોટોગ્રાફર હશે અમારા સાગરભાઈ, એમનું બી હું હાર્દિક હાર્દિક સ્વાગત કરીશ. અને આ ગરબાની મજા લેવા અને ખરેખર અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ હું બધા સહપરિવારનો હાર્દિક હાર્દિક સ્વાગત કરી હૃદયપૂર્વક એમનું સ્વાગત કરીશ. અને અહીંયા મારા બધા મિત્રો ઊભા છે, એમનું બી હાર્દિક સ્વાગત કરીશ. અંબે માતા કી જય.